આ બાજુ વરસાદ જોવો તમે, ફૂલ અંધારું.
ઝાડવા નાખવાના છે, આ એકલા લીમડા ને એવું છે ને.
હા.
કેન્સલ છે.
તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તમારા ભંગાર જેવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ને આપણે આજ હાંજ પડી ગઈ છે અને મસ્ત મજાનું Weather છે. અને જો આ બાજુ વરસાદ જોવો તમે, ફૂલ અંધારું છે, નેક્સ્ટ લેવલ વ્યૂ છે. અને એવા મસ્ત મજાના વ્યૂમાં અમે નાસ્તો કરવા આવ્યા છીએ. તો આ નાસ્તો આ ચાલુ છે અને હું વ્લોગ ઉતારું છું. તમે એકલા બન્યા રહેજો તમે વ્લોગમાં આગળ સુધી. નવું નવું વસ્તુ આ ફેર બતાવીશ તમારે. તો પહેલા ફટાફટ કરી લેવી નાસ્તો.
આન ભેગા નાખી દેવાના હતા.
તો આ બધું છે નાસ્તો અને બે જ છે નાસ્તો કરવા વાળા. અમે દર ખેલ આયા તો એ નાસ્તો કરતા હોય. ભંડારનું આ બેસ્ટ લોકેશન છે. ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરી લીધો અને બટેટા હતા નેક્સ્ટ લેવલના, તીખું લાગ્યું, મજા આવી. તો લાઇટ ચાલુ કરી નાખી છે, અત્યારે અંધારું થવા આવી ગયું. આમાં આપણને અંધારું તમને નહીં દેખાય, રિઝલ્ટ આવે છે, ફૂલ વ્યૂ છે નેક્સ્ટ લેવલનો અને પવન બવન આવે છે ગજબ. તો આ બધો વરસાદ અંધારી ગયો છે ફૂલ. અહીંયા છે ખોડિયાર મહિની તાર, જો અહીંયા રેણાઈ જાય, હાવ ઝીણું થઈ જાય, તકમરિયા બોલી જાય. 75% કામ થઈ ગયું છે એનું, 25% બાકી છે, ટૂંક સમયમાં થઈ જાય. આ છે ગેટ, ક્યાંક વિઝિટ કરજો. લોકેશન એક નંબર છે, આવજો.
પાણી ટાઈટ ચડી જાય ને એવું.
ટાઢું છે પાણી ફૂલ, કેટલું ટાઢું છે જો તો.
એ મીડિયમ છે.
મીડિયમ છે, મને જોવા જો. હા, હાલ છે ફરીશ ઓનલી ફોર બાયરેમાં છે, ટાઢું પાણી મળી રહે. ગ્લાસ છે કે નહીં?
અંદર છે.
યસ, તો હું પાણી પી લો ફટાફટ. તો અહીંયા બનાવવાનો છે Bageeso. આ બધું તાર ફેન્સિંગ બાર ફેન્સિંગ કમ્પ્લીટ કરીને મૂકી દીધું છે. રોપા આવી ગયા છે પણ વાવવાના છે. જો અહીંયા પીડા અલગ અલગ વેરાયટી અલગ અલગ જાતના છે આ બધા રોપા.
એવું નથી નીતિન, આ કેન્સલ થયેલા છે રોપા.
તો કેન્સલ નથી થયા એટલે આ બધા થોડા કેન્સલ થયા.
ના ના, બીજા ઝાડવા નાખવાના છે, આ એકલા લીમડા ને એવું છે ને કેન્સલ છે.
તો હા કેન્સલ તો ત્યાં અહીંયા બધા એ વાવી દેવાનું હોય. વૃક્ષ મુદલ વાવો, કાપવાના નથી. ગમે એવું ઝાડ વાવો, ફળ વાળું જ વાવવું એવું કઈ છે નહીં.
ઉપાતા છે ને વવાતા છે હારો.
જો અહીંયા છે આ ડાર પાણી પાવાનું, અહીંયા ભૂંગળું છે. ટીપકની લાઈન પણ દાટી દીધી છે. જો અહીંયા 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 ઠેઠ આમ છે ફર. તે Bageeso બની જાય એટલે આ ડુંગર નેક્સ્ટ લેવલ બની જાય. વ્યૂ સારું છે, ગમ્યું આપણને કામ.
લીમડા ગમે તો લાગી જાય.
લાઈક બાઈક કરતા રહો, એટલે કંઈક મજા આવે અમને. વરસાદ આવે એ પહેલા આપણે હળવું હળવું ઘર બાજુ હવે જવાનું છે ગાઈસ.